ભુજ હાટ ખાતે આયોજીત સાંસદ સ્વદેશી મેલા શનિવાર અને રવિવારનાં પણ ચાલુ રહેશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસે ભુજ મધ્યે હાટમાં સ્વદેશી અપનાવીએ અને ભારતને આત્મનિર્ભર બનાવીએ તેવા વડાપ્રધાનશ્રીના હેતુને સાર્થક બનાવવા તેમના આહવાનથી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા એ સાંસદ સ્વદેશી મેલાનું આયોજન તારીખ 17 સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર સુધી કરેલ, પરંતુ સ્વદેશી ચીજ વસ્તુઓની ખરીદી અને લોકોના ઉત્સાહને જોઈ તારીખ 20 સપ્ટેમ્બર શનિવાર તથા 21 સપ્ટેમ્બર રવિવાર સુધી સ્વદેશી મેલાનો લાભ વધુને વધુ લોકો લઈ શકે તેવા હેતુથી 2 દિવસ લંબાવવામાં આવ્યું છે. સ્વદેશી અપનાવવું એ માત્ર સૂત્ર નથી, પરંતુ આપણી જીવનશૈલી સાથે વણાયેલ છે. મેલાના સારા પ્રતિભાવ તથા લોકલાગણી ધ્યાને લઈ સાંસદ સ્વદેશી મેલા વધુ 2 દિવસ રહેશે તેમ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા એ જણાવ્યું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.